રામચરિત્ર માનસમાં ચાર ઘાટો છે, ચાર સ્થાન ઉપર કથાઓનો પ્રારંભ થઈ ગયો છે. ચાર સ્થાન ઉપર કથા શરૂ છે મેરે ભાઈ બહેન. ચાર ઘાટ, એમાં બીજો ઘાટનો પ્રારંભ થાય છે અહીંથી. અત્યારે જે કથાનો પ્રારંભ થાય છે ને એ કર્મનો ઘાટ છે, જે ત્રિવેણી સંગમ છે, ગંગા, યમુના અને સરસ્વતી. અને ત્યાં ભરદ્વાજ ઋષિનો આશ્રમ છે ને ત્યાં કથાનો પ્રારંભ થાય છે. એ છે કર્મનો ઘાટ. અને કર્મના ઘાટ ઉપર હમણાં જ તે યાજ્ઞવલ્ક્યજી મહારાજ કથાનો પ્રારંભ કરશે અને શ્રી ભરદ્વાજજી મહારાજ શ્રોતા બનશે. આ કર્મનો ઘાટ છે. કર્મના ઘાટ ઉપર કથા છે અને ત્રણ નદીઓનું સંગમ છે મેરે ભાઈ બહેન. આ બહુ સમજવા જેવી વસ્તુ છે. કર્મના ઘાટ ઉપર જ્યાં જ્ઞાન, ભક્તિ અને વૈરાગ્યની ધારા વહેતી રહે છે. એક જ્ઞાનની સરિતા છે, એક ભક્તિની સરિતા છે અને એક વૈરાગ્યની સરિતા છે. અને જ્ઞાન અને વૈરાગ્ય બે પ્રગટ હોય છે, જ્યારે ભક્તિ સરસ્વતી ભક્તિ છે એ અપ્રગટ હોય છે, ગુપ્ત હોય છે. આજે પણ આપણે પ્રયાગરાજમાં જઈએ તો આજે પણ ત્રણેય નદીઓ સંગમ છે. ગંગા નદી, યમુના નદી અને ગુપ્ત રીતે સરસ્વતી નદી વહી રહી છે. આ કર્મનો ઘાટ. બીજો ઘાટ છે એ જ્ઞાનનો ઘાટ, જે ભગવાન શિવ પરમ રમ્ય ગિરિવર કૈલાસુ સદા જહાં શિવ ઉમા નિવાસુ, એવા કૈલાસ પર્વત ઉપર વિશ્વનાથ મહાદેવ ભગવાન શિવ માં ભવાનીને કથા કહેશે. એ છે જ્ઞાનનો ઘાટ. જ્ઞાનના ઘાટમાં પણ ત્રણ ધારાઓ છે. ભગવાન શિવના મસ્તક ઉપરથી ત્રણ ધારાઓ વહેતી રહી છે. ત્રીજો ઘાટ જે છે એ કૈલાસ પર્વતથી, હિમાલયથી થોડેક દૂર, ઘણો બધો દૂર, ત્યાં એક પર્વત આવેલો છે, જે પર્વતનું નામ છે નીલગિરી પર્વત. અને નીલગિરી પર્વતમાં ચાર શિખરો છે અને ચારે શિખરોમાં એક એક વૃક્ષ છે અને એની વચ્ચે એક સરોવર છે, જેનું નામ છે ભૂસુંડી સરોવર. ત્યાં કાગભૂસુંડીજી મહારાજ ખગપતિ ગરુડને આ કથા કહી રહ્યા છે. એ છે ભક્તિનો ઘાટ.
અને ચોથો ઘાટ જે છે શરણાગતિનો ઘાટ, જે ગોસ્વામી તુલસીદાસજી મહારાજ કથા કહી રહ્યા છે. ચાર ઘાટ છે મેરે ભાઈ બહેન: કર્મનો ઘાટ, જ્ઞાનનો ઘાટ, ભક્તિનો ઘાટ અને શરણાગતિનો ઘાટ.